હાલો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે અમે અમારી ઘરે છે અને આજે હાવ ફ્રી છે, તો હું અને મારા ભાઈ તો બધા ઘરે ફૂલ મોજ કરી છે. તો હું તમને હમણાં બતાવી દઉં મારા ઓર્ગન માસ્ટર, પછી અમારા પેડવાળા ભાઈ વૈભવભાઈ ડાભી અને હું ખુદ તબલા વગાડું છું. આમાં તમને મારો આખો વિડીયો યુટ્યુબમાં આવશે, તમે જોઈ લેજો. ચાલો હમણાં ચાલુ કરું છું. તો જો મિત્રો, આ છે અમારે ઓર્ગન વાળા એટલે કે બેંજાવાળા ભાઈ વિપુલભાઈ રાજપરા વાળા, પછી આ સાથે સાથે કલાકાર પણ છે.
No, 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 no.
આ અમારે પેડવાળા ભાઈ વૈભવભાઈ ડાભી, જોઈ લો એનું પેડ છે. અને આ અમારા તબલા છે. હા, અમારે ફૂલ મોજ કરી રહ્યા છે ઘરે. કેમેરામેન આ બધું સેટઅપ કર્યું હોય હજી ટૂંક સમયમાં ચાલુ થઈ જાય અમારો વિડીયો. તો ફૂલ જોજો મિત્રો, વિડીયો ફૂલ comedy છે, જોવાનું ભૂલતા નહીં. આ બેંજાવાળા ભાઈઓનું સેટિંગ કરે જો. તો હાલો મિત્રો, આપણે વૈભવભાઈ નું પેટ જોઈ લઈએ. વૈભવભાઈ થોડુંક પેટની દાંડી મારજો. બસ બસ, હાલો ઓર્ગન વાળા ભાઈ તમારો વારો. હાલો વિપુલભાઈ બેંજાવાળા ચેક કરો તો.
No, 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 no. No, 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 no.
હા સરકારી. હા
હાલ ચાલુ કરી હાલો.
No, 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 no.
લઈ જાને યાદ મારી હાચવીને રાખજે, એ હવે મારી મોહબ્બતને સંભાળી રાખજે. આ ગીત કુદરત અત્યારે ગુજરાતના અંદર ખૂબ સારું, તમારા બધાના આશીર્વાદથી ખૂબ સારું ચાલે છે, ત્યારે એ ગીતથી શરૂઆત કરું. અમારે હરીશભાઈના આંગણે આવડો અવસર છે અને એમની ખૂબ લાગણી, ખૂબ ભાવ આજે એમને અહીંયા લઈને આવ્યો છે. ત્યારે હો દિલનું કેવું માનું તો દુનિયા રડે.
લોહીના આંસુ મારી આંખો રડે છે. એ જીગાના દિલનું કેવું માનું તો દુનિયા રડે છે. તું મને ના મળી, હું તને
No, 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 no.
તને મને જુદા કરી કુદરત. દિલનું કેવું માનું તો દુનિયા રડે છે. લોહીના આંસુ એ મારી આંખો રડે છે. હા હરીભાઈ, વાહ સાજિંદા, વાહ ઉસ્તાદ, વાહ વાગડ, વાહ વાહ વાગડ, વાહ. ઓ લઈ જા, લઈ જા રે, લઈ જા, લઈ જા, લઈ જા ને આજ મારી હાચવીને રાખજે, એ મારી મોહબ્બતને સંભાળી રાખજે. એ તારો વિશ્વાસ કર્યો હદથી વધારે, એ મારો કુદરત જાણે હવે મળશું પાછા ક્યારે. તું મને ભૂલી જાય નથી તું ગોડી કોકના વાગે ચડી. આ જીગાના દિલનું કેવું માનું તો દુનિયા રડે છે.
No, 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 no.
લોહીના આંસુ મારી આંખો રડે.